રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં આભ ફાટ્યું. ઉપલેટાના લાઠ ગામ બેટમાં ફેરવાઈ ગયેલું છે. બે કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ પડતા આખું ગામ સંપર્ક વિહોણું બન્યું. લાઠ ગામમાં ધોધમાર વરસાદને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. લોકોને કોઝવે ઊંચો કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. g live news સાથે જયંત વિંઝુડા, ધોરાજી.
લાસ્ટના પ્રશ્ન તો તમે જોઈ જ શકો છો આમ કેમેરામાં, કેમ કે બહુ પાણી ભરાઈ ગયું. ત્રણ કલાકમાં પંદર ઇંચ વરસાદ પડી ગયો. ખેતરને બહુ નુકસાની કર્યું છે. માંડવી બાંડવી સબ કુછ બધું ધોવાઈ ગયું છે, બરોબર છે. અત્યારે કોઈ જાતની પરિસ્થિતિ, કોઈ આમ આવી ન શકે, કોઈ ના જાય શકે. આમાં ડિલિવરી વાળા કેસ હોય, આમાં ઘણા ડૉક્ટર ક્યાંક બીમાર કોઈક પડ્યું હોય એને લઈ જવા આવવા જવામાં મુશ્કેલી બહુ પડે છે અમારે.